આવતીકાલથી ફરીવાર ahmedabadમાં મેગા demolition શરૂ થવાનું છે. Chandola demolitionનું પાર્ટ 2 આવતીકાલથી ચાલુ થવાનું છે અને આ કામગીરી માટે તંત્રએ તૈયારી છે તે પૂર્ણ કરી દીધી છે અને આવતીકાલથી બુલડોઝર છે તે chandola વિસ્તારમાં ફરવાના છે. શું છે સમગ્ર હકીકત, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Ahmedabadના chandola talavની આસપાસ થયેલા દબાણો દૂર કરવા ફેઝ 1ની કામગીરી પૂર્ણ થયા બાદ મંગળવારથી ફેઝ 2ની કામગીરી શરૂ કરવાનો નિર્ણય કરાયો છે. ફેઝ 2ની કામગીરી માટે પોલીસ દ્વારા 3000 પોલીસ ઓફિસર અને કર્મચારીઓનો બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે અને 25 એસઆરપી કંપની પણ બંદોબસ્તમાં જોડાશે. પોલીસ કમિશનરના જણાવ્યા મુજબ demolitionની ફેઝ 2ની કામગીરીમાં કુલ 2.5 લાખ ચોરસ મીટર જમીન પર થયેલા દબાણ દૂર કરવામાં આવશે અને ફેઝ 2ની દબાણ હટાવવાની કામગીરી મંગળવારે સવારે 7 વાગ્યાથી શરૂ થશે.
આજે chandola વિસ્તારમાં જે demolitionનો જે ફેઝ 2 છે એ કરવા માટેની આજે ચર્ચા થઈ મ્યુનિસિપલ કમિશનર શ્રી અને એની ટીમો સાથે અને આપણા પોલીસ અધિકારીઓ સાથે. આવતીકાલથી 20 મઈથી આ ફેઝ 2 શરૂ થશે. અગાઉ 29 અને 30 એપ્રિલે ફેઝ 1 થયા હતા. આ તમે જુઓ, chandola talav જે છે ઘણા ટાઈમથી બાંગ્લાદેશીઓના એવું ઠેકાણું જેવું બની ગયું હતું. આ તમે ચાલુ વર્ષમાં જુઓ, 2025માં કુછ 250 બાંગ્લાદેશી આપણે ahmedabad પોલીસે પકડ્યા છે. એ પૈકી 207 chandola talav એરિયામાંથી જ પકડાના છે. આથી પહેલાં પણ પકડાતા હતા 10-20 10-20 chandola talav એરિયામાંથી. સૌથી વધારે આથી પહેલાં 2009માં 95 બાંગ્લાદેશીઓ chandola talavમાંથી પકડાયા હતા, ત્યારે પણ demolitionની કાર્યવાહી થઈ હતી. આ વખતે પણ ફેઝ 1 થઈ ગયા છે. ફેઝ 2 જે છે એ હવે આખા chandola talavને જે એરિયા છે એને તલાવને સાફ કરવા માટેનો આવતીકાલથી બધા આયોજન થઈ ગયા છે. અને આ હું જણાવવા માગું છું કે જે સુપ્રીમ કોર્ટના જે રૂલિંગ છે, જે ઓર્ડર છે કે જે તલાવ એરિયા છે એને તો કોઈ પણ સંજોગોમાં એન્ક્રોચ કરી શકાય નહીં. અમુક લાસ્ટ ટાઈમ પણ હાઈકોર્ટમાં અમુક લોકોએ એપ્રોચ કર્યા હતા, એ પણ સ્પષ્ટપણે હાઈકોર્ટે કોઈ રિલીફ આપ્યા નથી, કેમ કે તલાવમાં તો પરમિસિબલ છે જ નહીં. આની માટે આપણે એક જોઈન્ટ કમિશનર, એક એડિશનલ કમિશનર, 6 ડીસીપી અને કુલ બીજા પીઆઈ, એસીપી મળાવી, કોન્સ્ટેબલ મળાવીને લગભગ 3000 પોલીસના આપણે ઉપયોગ કરવાના છીએ અને 25 એસઆરપીની કંપની આપણે બહારથી બોલાવી છે.
આના માટે બે શિફ્ટમાં આપણે સળંગ ત્યાં બંદોબસ્ત રાખવાના છે. પોલીસ આના માટે તમામ તૈયારીઓ કરી લીધી છે. ડ્રોનનો પણ ઉપયોગ કરવાના છે અને અમે અપેક્ષા છે કે બહુ શાંતિથી આ બધા chandola તલાવના જે એરિયા છે, જે એન્ક્રોચ કરેલા છે, એ ક્લિયર થઈ જશે.
Ahmedabad police commissioner GS મલિકે જણાવ્યું કે chandola talav આસપાસ જે દબાણો થયા છે તેને દૂર કરવા માટે ફેઝ 1ની કામગીરી થયા બાદ મંગળવારથી ફેઝ 2ની કામગીરી શરૂ થવાની છે અને ફેઝ 2ની કામગીરી 3થી 4 દિવસ ચાલે તેવી શક્યતા છે. chandola talav આસપાસ થયેલા દબાણોને દૂર કરીને 2.5 લાખ ચોરસ મીટરની જમીન ખુલ્લી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ફેઝ 1ની કામગીરી દરમિયાન કુલ 1.5 લાખ ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી હતી અને ડિમોલેશનની કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે 3000 પોલીસ ઓફિસર અને કર્મચારીઓ ઉપરાંત એસઆરપીની 25 કંપનીઓ બે શિફ્ટમાં તૈનાત રાખવામાં આવશે. મહાનગરપાલિકા દ્વારા જ્યાં સુધી ફેઝ 2ની ડિમોલેશનની કામગીરી ચાલશે ત્યાં સુધી પોલીસનો બંદોબસ્ત ચંડોળામાં રહેશે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.